હવામાન શાસ્ત્રી Ambalal Patel ની રાજકીય આગાહી. આગામી ઓગસ્ટ મહિનો ક્રાંતિકારી મહિનો સાબિત થશે તેવું જણાવ્યું છે. રાજ્ય સરકારે અને રાજકીય નેતાઓએ સતર્ક રહેવું જરૂરી. રાજકીય નેતાઓએ ખરાબ નક્ષત્ર અને ગ્રહોને કારણે સાચવવું. રાજનીતિમાં પક્ષાપક્ષીની સ્થિતિ જોવા મળશે તેવું અંબાલાલ પટેલે રાજકીય આગાહી કરી છે. કેટલાક વિષમ તત્વો સરકારને નુકસાન પહોંચાડી શકે તેવી વાત કરી.
સક્ષમ અને ગુજરાતની સરકાર સારી હોવા છતાં સરકારે ઓગસ્ટ માસ ક્રાંતિકારી હોવાથી સાવચેત રહેવાની જરૂર છે અને વિધાનસભામાં લગભગ કેટલાક પક્ષો દ્વારા હંગામા જોવા મળી શકે છે. આ ઉપરાંત રાષ્ટ્રીય પક્ષોમાં ઘૂંસાઘૂસી અને કેટલાક કેટલાક પક્ષોમાં લગભગ પક્ષપલટા જેવી સ્થિતિ પણ સંભવી શકે, પરંતુ આમ છતાં આપણી સરકાર પહોંચી વળે ત્યાં છે અને ઘણી વખત રાજકીયમાં નેતાઓને લગભગ ઓગસ્ટ માસમાં જે ગ્રહો ખરાબ છે તેનાથી સાવચેત રહેવાની જરૂર રહેશે.